નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, વિશ્વભરમાં ચર્ચિત અને ભારત અને અમેરિકામાં બહુ પ્રતીક્ષિત એવી વ્યાપાર સમજૂતી એટલે કે ટ્રેડ ડીલ ભારત અને અમેરિકા વચ્ચે થઈ ગઈ છે. હવે આમાં કોણ સફળ રહ્યું, ભારત કે અમેરિકા, તે એક ચર્ચાનો વિષય બન્યું છે. અમેરિકાના દાવા પ્રમાણે ભારતે આ ટ્રેડ ડીલની અંદર ભારતના કૃષિ અને ડેરી વિભાગોને અમેરિકન કૃષિ અને ડેરી ઉત્પાદનો માટે ખુલ્લું મૂક્યું છે. ભારત સરકારે આ વાતને નકારી છે. બીજી વાત એ છે કે અમેરિકાએ એમ કહ્યું છે કે આ ટ્રેડ ડીલ થવાથી ભારત હવે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લેશે નહીં, જે વાતનો ભારત સરકાર તરફથી કોઈ જ પ્રત્યુત્તર આપવામાં આવ્યો નથી. પરંતુ રશિયાએ એમ કહ્યું છે કે ભારત તરફથી ક્રૂડ ઓઇલ નહીં ખરીદવાની કોઈ વાત અમને કરવામાં આવી નથી. આ ઉપરાંત ભારતની ખાનગી ઓઇલ કંપનીઓએ એમ કહ્યું છે કે ભારત સરકાર તરફથી અમને એવો કોઈ લેખિત કે મૌખિક આદેશ આપવામાં આવ્યો નથી કે આપણે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું નથી. એટલે આ પરસ્પર વિરોધાભાસી નિવેદનો છે અને આ નિવેદનોને કારણે ભારતનું વિપક્ષ એ સરકાર પર તૂટી પડ્યું છે. વિપક્ષનો આક્ષેપ છે કે સરકારે ભારતના કૃષિ અને ડેરી ઉત્પાદનોના બજારને જે વિશ્વ માટે બંધ છે તેને અમેરિકા માટે ખોલી દીધું છે. બદલામાં અમેરિકાએ ભારતના 50% ટેરિફમાંથી તેમને 18% ટેરિફ કરી દીધું છે. હવે આ બધી વાતો હજુ સુધી મૌખિક વાતો છે. વિપક્ષનું કામ છે તે આક્ષેપ કરે અને સરકારનું કામ છે કે તે બચાવ કરે. પરંતુ અહીં એક વાત નોંધવી પડશે કે જે અન્ય દેશો સાથે ભારતની ટ્રેડ ડીલ થઈ છે, યુરોપ કે અન્ય દેશો સાથે, તેવી અમેરિકા સાથે થઈ નથી. અમેરિકા સાથેની ટ્રેડ ડીલનું એક સ્ટ્રેટેજિક મહત્ત્વ છે. અમેરિકા સાથેનો આપણો વેપાર ખૂબ મોટો છે અને તેની ખાધ આપણને પોસાય તેમ નથી. પરંતુ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાની શરતોએ ભારત સાથે વેપાર કરવા માગતા હોય, એક સ્વમાનનો પ્રશ્ન ઊભો થયો હતો. અને બીજું એ વાત કે તેઓ ભારતને વિવિધ માર્ગે દબાવીને પોતાનું કામ કરાવવા માગતા હોય, જે તેમની પદ્ધતિ છે તે પ્રમાણે તેઓ કરાવવા માગતા હોય. આ મામલો વિલંબમાં પડ્યો હતો. આના માટે આ ભારતના બજારની એક્સેસ માટે ક્રૂડ ઓઇલની ખરીદી બાબતે અમેરિકાએ અનેક નવા ગતકડા કર્યા હતા. પ્રથમ તો તેણે ભારત પર 50% જેટલો ટેરિફ લાદી દીધો, જેથી ભારતની વસ્તુઓ અમેરિકામાં જાય તે 50% ટેક્સ વધારાને કારણે મોંઘી થઈ જાય અને ભારતની નિકાસને અસર થાય. પરંતુ અમેરિકાનો આ દાવ ઊંધો પડ્યો અને ભારતે અન્ય વિકલ્પો શોધવાની શરૂઆત કરી અને તેમાં તેમણે ઇંગ્લેન્ડ સાથે ટ્રેડ ડીલ કરી, યુરોપ સાથે મધર ઓફ ઓલ ડીલ કરી તેણે અમેરિકાને અચંબિત કરી દીધું. અમેરિકાનો ઈરાદો એવો હતો કે ભારતને ટેરિફ નાખી દબાવી અને ભારતની બજારનો લાભ લેવો. આમાં તેઓ નિષ્ફળ ગયા. બીજી વાત એ છે કે અમેરિકાએ વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોની રાતોરાત ધરપકડ કરી અને તે દેશ પર અઘોષિત કબજો જમાવી દીધો છે અને હવે વિશ્વના સૌથી મોટા ક્રૂડ ઓઇલના ભંડાર એવા વેનેઝુએલા દેશ પર અમેરિકાનો કબજો છે અને અમેરિકા તે ક્રૂડ ઓઇલને ભારત જેવા સૌથી મોટા બજારને વેચવા માગે છે. એટલા માટે તેઓ રશિયા સાથે ભારતનો વેપાર અટકાવવા માગે છે. આ બીજું કારણ. યુક્રેનનું યુદ્ધ માત્ર બહાનું છે, બાકી કશું નથી. તેમને માત્ર ક્રૂડ ઓઇલના રાજકારણમાં રસ છે. એટલે આ વાત થઈ. હવે અહીં વિચારવાનો એ મુદ્દો છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમનું પ્રશાસન કેટલી હદે વિશ્વાસપાત્ર છે.
વિશ્વના કોઈ દેશો તેમના પર વિશ્વાસ કરતા નથી. તેમણે પોતાના સહયોગી દેશો યુરોપ, કેનેડાને પણ છોડ્યા નથી. આવા સંજોગોની અંદર તેમણે ભારતને સાથે ડીલ કરવામાં ઘણી બધી મુશ્કેલીઓ આવી હતી. તો કઈ શરતોને આધીન આ ડીલ થઈ છે? જરૂરિયાત બંને પક્ષોએ હતી. ભારતે અન્ય દેશો સાથે વિકલ્પો શોધીને ડીલ કરવા લાગતા ડોનાલ્ડ ટ્રમ્પના પ્રશાસન પર એક દબાણ હતું કે વિશ્વનું સૌથી મોટું બજાર તમે ગુમાવી રહ્યા છો અને ભારત સાથે જો આમનમ સંબંધો વધારે ને વધારે બગડતા રહેશે તો અમેરિકાને ખૂબ મોટી રાજકીય અને આર્થિક નુકસાની સહન કરવી પડશે. જે દબાણ અંતર્ગત અમેરિકાને આ ટ્રેડ ડીલ કરવી પડી છે તે હકીકત છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પનો સ્વભાવ જોતા અને તેના પ્રશાસનની કાર્યપદ્ધતિ જોતા તેઓ બોલીને ક્યારે ફરી જાય તે વાતમાં કોઈ નક્કી કહેવાતું નથી. આ ટ્રેડ ડીલ થઈ તે પહેલાં પાકિસ્તાનને તેણે ઘણું પ્રોત્સાહન આપ્યું છે. તેના માધ્યમ દ્વારા પણ તેણે ભારતને દબાવવાનો પ્રયાસ કર્યો, જેમાં પણ તેઓ નિષ્ફળ રહ્યા અને પાકિસ્તાનનો હથિયાર તરીકે ઉપયોગ કર્યા પછી હવે તેમણે પાકિસ્તાનને પણ છેહ આપી દીધો છે. બાંગ્લાદેશના જે ઉંબાડિયા છે તે પણ અમેરિકાની દેન છે. એટલે અત્યારે આ જે વેપારિક સમજૂતી થઈ છે, જે બાબતે વિપક્ષો સરકાર પર પસ્તાળ પાડી રહ્યા છે કે તમે ભારતનું કૃષિ અને ડેરી સેક્ટર, જે મુખ્યત્વે ભારતની બહુમતી જનતાનું જીવન આધાર છે, તે તમે અમેરિકાને સોંપી દીધું છે, તેમના માટે ખુલ્લું મૂકી દીધું છે, તો તેના કારણે ભારતના પશુપાલન અને કૃષિ ઉદ્યોગને મોટો ફટકો પડશે. આવો વિપક્ષનો આક્ષેપ છે, જેને સરકારે સંપૂર્ણ નકાર્યો છે. અને આ આક્ષેપ કરવાનું કારણ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રશાસન દ્વારા પોતાની પ્રજાને, તેમના કૃષિમંત્રીએ પોતાની પ્રજાને એવું કહ્યું છે કે ભારતે અમને કૃષિ અને ડેરી ઉદ્યોગમાં એક્સેસ આપેલ છે. એટલે આ બે મોઢાની વાત થઈ છે. હજુ સુધી કોઈ લેખિત મુસદ્દો આ બાબતે જાહેર થયો નથી. એટલે આ જે ટ્રેડ ડીલ થઈ છે તે કઈ શરતોને આધારે થઈ છે અને કઈ શરતોને આધીન થઈ છે તે સમય બતાવશે.
અને આ સમય એવી રીતે આપણે કહી શકીએ કે નીવડે વખાણ, આવું એક ગુજરાતીમાં કહેવત છે કે આ ડીલ થઈ છે તે કઈ રીતની ડીલ છે તે આગળ જતાં આપણને સમય પસાર થતાં ખબર પડશે કે આમાંથી ભારતને નફો થયો છે કે નુકસાન થયું છે. જય હિન્દ, જય ભારત.